નમસ્કાર મિત્રો, HOT GUJARATI SAMACHAR TV YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાભરના તમામ તાજા સમાચાર સૌથી પહેલા જોવા માટે અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, અત્યારે હાલના સૌથી મોટા સમાચાર સામે આવે છે. મિત્રો, વાત કરીએ તો અત્યારે હાલમાં ગુજરાતમાં અનેક જિલ્લાઓમાં કમોસમી વરસાદ ખાબક્યો છે. મિત્રો, મળતી માહિતી મુજબ આપણે જણાવીએ કે અત્યારે હાલ રાજ્યમાં કમોસમી વરસાદની શરૂઆતમાં થઈ ગઈ છે. મિત્રો, જેમાં અમદાવાદના વાતાવરણ પલટો આવ્યો છે, જેમાં અમદાવાદ વિવિધ વિસ્તારોમાં અચાનક જ બપોરના સમયે વાતાવરણ પલટો આવતા વરસાદ શરૂ થયો હતો. મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે તો બીજી બાજુ મધ્યપ્રદેશના હોશંગાબાદ લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસના પ્રચાર માટે સંબોધન પીએમ નરેન્દ્રભાઈ મોદી રાહુલ ગાંધી પર ઉગ્ર નિશાન સાધ્યું છે. મિત્રો, એક મિનિટમાં ગરીબ ગરીબી હટાવવા રાહુલ ગાંધીના નિવેદન પર પીએમ મોદીએ પલટવાર કરતા કહ્યું છે કે આ શાહી જાદુગર આટલા વર્ષોથી ક્યાં છુપાયેલા હતા? ગત માહિતી મુજબ આપણે પણ જણાવી દઈએ કે અત્યારે હાલ શહેરમાં વાતાવરણ પલટો સાથે કમોસમી વરસાદ નોંધાયો છે. મિત્રો, મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે રાજ્યમાં કમોસમી વરસાદની શરૂઆત થઈ ગઈ છે, જેમાં અમદાવાદમાં વાતાવરણમાં પલટો આવ્યો છે. જેમાં અમદાવાદના વિવિધ વિસ્તારોમાં અચાનક જ બપોરના સમયે વાતાવરણમાં પલટો આવતા વરસાદ શરૂ થયો હતો. આ દરમિયાન એસજી હાઈવે, ગોતા, વંદે માતરમ, રાષ્ટ્રીય રાણીપ વિસ્તારમાં જોરદાર વરસાદ શરૂ થયો હતો. મિત્રો, રાજ્યમાં અનેક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ સર્જાયું હતું. આ સાથે કેટલાક વિસ્તારોમાં માવઠું પણ વરસ્યું છે. ગત માહિતી મુજબ આપણે પણ જણાવી કે પીએમ મોદીએ રાહુલ ગાંધી પર આકરા પ્રહારો કરતા આટલા વર્ષોથી શાહી જાદુગર ક્યાં છુપાયેલા હતા તેવા દાવા કર્યા હતા. મિત્રો, મળતી માહિતી મુજબ આપણે પણ જણાવી કે મધ્યપ્રદેશના હોશંગાબાદ લોકસભાની ચૂંટણી બે હજાર ચોવીસના પ્રચાર માટે સંબોધન પીએમ નરેન્દ્રભાઈ મોદી રાહુલ ગાંધી પર ઉગ્ર નિશાન સાધ્યું છે. મિત્રો, એક મિનિટમાં ગરીબી હટાવવા રાહુલ ગાંધીના નિવેદન પર પીએમ મોદીએ પલટવાર કરતા કહ્યું છે કે શાહી જાદુગર આટલા સમય સુધી ક્યાં છુપાયેલા હતા? જ્યારે શક્તિસિંહ ગોહિલના આક્ષેપ પર ભાજપની પ્રતિક્રિયા સામે આવી છે. મિત્રો, જેમાં ભાજપ પ્રવક્તા જયેશ વ્યાસે પ્રતિ આક્ષેપ કરતા જણાવ્યું હતું કે શક્તિસિંહ પહેલા સંકલ્પ વાંચી લે, જનતા અત્યાર સુધીમાં કરેલા કામોનો હિસાબ આપશે. નક્કી કરેલ કાર્ય પર જમીન લાવ્યા છીએ. મિત્રો, સીએએ ત્રણસો સિત્તેર રામ જન્મભૂમિનું કાર્ય પૂર્ણ કર્યું છે. સંકલ્પ પત્રમાં ગરીબી, યુવા, મહિલાઓને પ્રાધાન્ય આપ્યું છે. ગત માહિતી મુજબ આપણે પણ જણાવી કે રાજ્યમાં કમોસમી વરસાદને લોકોની મુશ્કેલી વધારી છે. મિત્રો, હવામાન વિભાગે રાજ્યમાં અગિયારથી ચૌદ એપ્રિલ સુધી વરસાદની આગાહી કરવામાં આવી છે, જેની અસર વિવિધ ભાગોમાં જોવા મળી રહી છે. જેમાં સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં તેમજ ઉત્તર ગુજરાતના વિવિધ ભાગોમાં વરસાદી ઝાપટા જોવા મળ્યા છે. જેના કારણે ખેડૂતોમાં ચિંતા વધારો થયો છે. જેમાં સૌરાષ્ટ્રમાં અમરેલી, ધારી તેમજ મોરબી સાથે જૂનાગઢ, વિસાવદરમાં કમોસમી વરસાદ પડ્યો છે. મિત્રો, જ્યારે પાટણમાં પણ કમોસમી વરસાદ નોંધાયો છે. મિત્રો, પલ પલની માહિતી વિડીયો મળતી રહેશે. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.